હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Uji madam, Sainath classes YouTube ફેમિલીમાં તમારું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને તમારી સમક્ષ જે નવમા ધોરણની અંદર વિષય સંસ્કૃતની અંદર 16મું ચેપ્ટર આવે છે, બરાબર, અજય ભવિષ્યતિ, એનું આપણે આજે છઠ્ઠા અને સાતમા શ્લોકનો અભ્યાસ કરવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉ 1થી 5 જે શ્લોક છે એનો અભ્યાસ કરી લીધો છે, બરાબર. તેમાં 1થી 5 શ્લોકનો જે મારા સરળ શબ્દમાં મેં તમને શ્લોક સમજાવી દીધા છે. આજે આપણે છઠ્ઠો અને સાતમાનો અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, છઠ્ઠા જે શ્લોક છે એ આપણે શું કહેવા માંગે છે, છઠ્ઠા નંબરનો શ્લોક. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો જે શ્લોક છે, તો તમે બધા કાગડાને તો ઓળખો છો, બરાબર. કાગડો કેવો હોય તો કે ચતુર હોય. એ ચતુર કાગડો છે એ બધી જગ્યાએ અત્ર તત્ર બધી જગ્યાએ જોવા મળે. અને એ શું કરે તો કે ભાઈ ચતુરાઈથી પોતાનો માળો બનાવે છે, બરાબર, એકદમ. કારણ કે જ્યારે માળો બનાવે ત્યારે કોઈને જાણ નથી કરતો, એટલે કે એનામાં જે સમયનો પણ ખૂબ સદુપયોગ કરે કે યોગ્ય સમયે માળો બનાવી લે છે, એ સમયને જવા નથી દેતો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સરસ મજાનું આ કાગડા પાસેથી એના 5 ગુણો છે એ આપણે શીખવાના છે. તો એવા તો કયા 5 ગુણો છે જેથી મનુષ્ય પોતાના જીવનમાં અપનાવશે તો એ એમ કે સફળતા પ્રાપ્ત કરશે. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો જે છઠ્ઠા નંબરનો શ્લોક છે કે ગૂઢ ગ્રાહસ્ય ચાતુર્ય કાલે ચાલય સંગ્રહમ અપ્રમાદમ અનાલસ્યમ પંચશિક્ષેત પંચવાયસાત શિક્ષેત. એટલે કે અહીંયા આપણે કાગડા પાસેથી 5 ગુણો. તો વિદ્યાર્થી મિત્રો, પેલો શબ્દ છે કે ભાઈ ગૂઢ ગ્રાહસ્થ્ય. ગૂઢ એટલે કે ગુપ્ત અને ગ્રાહસ્થ્ય એટલે ગૃહસ્થ જીવન. જે કાગડાનું ગૃહસ્થ જીવન હોય કે કાગડો ક્યારે માળો બનાવે, એનો માળો ક્યાં હોય, એ બધું એ કોઈને જાણકારી નથી કરતો, એ રહસ્ય એ ગુપ્ત રાખે છે, બરાબર. તો મનુષ્ય એની આગળથી આપણે એક ખાસ ગુણ લેવાનો છે કે મનુષ્ય પણ જે આપણી પર્સનલ વાત હોય કે જે આપણો ગોલ હોય, બરાબર, એની કોઈને આપણે જાણકારી નથી આપવાની. કારણ કે એનાથી શું થશે, કારણ કે તમને કોઈ રીતે કોઈ પણ તમને બાધારૂપ બનશે. તો અહીંયા એ ગુપ્ત ગૃહસ્થ જીવન, એની આગળથી એક ગુણ લેવાનો. વિદ્યાર્થી મિત્રો, પછી ચાતુર્ય. ચાતુર્ય એટલે કે ચતુરાઈ. કાગડો કેવો હોય તો કે ચતુર હોય, જ્યારે એનો સમય આવે ત્યારે એ માળો બનાવી જ લે છે, બરાબર, અને કોઈને જાણકારી નથી આપતો. એ ચતુરાઈનો ગુણ પણ એની આગળથી આપણે શીખવાનો છે. પછી કાલે, કાલે એટલે કે યોગ્ય સમયે માળો બનાવી લે છે, સમયને ચૂકતો નથી. તો મનુષ્યએ પણ જ્યારે એનો સમય આવે ત્યારે એ કામ કરી લેવું જોઈએ, બરાબર. જ્યારે ભણવાનો ટાઈમ હોય ત્યારે ભણી લેવું જોઈએ, રમવાનો ટાઈમ હોય ત્યારે રમી લેવું જોઈએ. જ્યારે એમ કે યોગ્ય સમય આવે ત્યારે એ કામ કરી લેવું જોઈએ. ચ એટલે કે અને આલય સંગ્રહમ, આલય સંગ્રહમ એટલે કે માળો બનાવી લેવો. જ્યારે એનો સમય આવે ત્યારે કાગડો હંમેશા માળો બનાવી લે છે. પછી વિદ્યાર્થી મિત્રો છે શબ્દ અપ્રમાદમ. અપ્રમાદમ એટલે કે બેદરકારીનો અભાવ. હવે એ કાગડો છે એનામાં ક્યારેય બેદરકારી જોવા નથી મળતી. બેદરકારી એટલે વિદ્યાર્થી મિત્રો કોઈ કામ છે એ બરોબર ન કરવું. આપણે કોઈ વિદ્યાર્થી હોય તો આપણે હોમવર્ક કરતા હોય, કોઈ સરસ મજાનું કંઈક બનાવતા હોય, બરાબર, કે પ્રોજેક્ટ બનાવતા કે કોઈ પણ કામ કરતા હોય તો એમાં તમારા હોમવર્કની અંદર કંઈ અક્ષરમાં કંઈ ઠેકાણા ન હોય, એટલે આપણે જે પણ કામ કરવાનું હોય એમાં કંઈ બેદરકારી ન રાખવી. કામ કરવું તો સરસ વ્યવસ્થિત કામ કરવું. એટલે અહીંયા કાગડામાં આવી બેદરકારી જોવા નથી મળતી, બરાબર? એનામાં ક્યારે આળસય નથી હોતી. અહીંયા બીજો શબ્દ છે અનાલસ્ય, કે એને ક્યારેય પોતાના જીવનમાં આળસ નથી હોતી. જ્યારે એનો સમય આવે ત્યારે એ માળો બનાવી લે છે, એમાં એ ચૂકતો નથી સમય, એટલે એને આળસ નથી હોતી ક્યારેય, એનું કામ એકદમ સરસ હોય છે, બેદરકારીવાળું ન હોય, બરાબર? એટલે આ બધા ગુણો કાગડા આગળથી મનુષ્યને શીખવાના છે કે મનુષ્યએ ક્યારેય કોઈ પણ કામમાં બેદરકારી ન રાખવી જોઈએ અને હંમેશા ક્યારેય આળસ ન હોવી જોઈએ, તો માણસ સફળતા પ્રાપ્ત કરી શકે. હવે એના એતાની એટલે શું થાય વિદ્યાર્થી મિત્રો? આ પંચ એટલે કેટલા કેટલા લક્ષણો કાગડા પાસેથી શીખવાના છે? તો કે 5. વાયસાત કોની આગળથી શીખવાના છે? તો કે ભાઈ કાગડા પાસેથી, બરાબર? અને લક્ષણાની એટલે શું થાય? લક્ષણો. અને શિક્ષિત એટલે શું થાય? શીખવા જોઈએ, બરાબર? આ 5 લક્ષણો છે એ કાગડા આગળથી શીખવા જોઈએ, બરાબર? ક્યાં ક્યાં? તો કે ગુઢ જે ગુપ્ત ગૃહસ્થ જીવન, બરાબર? પછી યોગ્ય સમયે માળો બનાવી લેવો, પછી ચતુરાઈ, પછી બેદરકારીનો અભાવ અને આળસ ન હોવી. આ 5 લક્ષણો છે એ આપણે કાગડા પાસેથી શીખવા જોઈએ. તો એમ કે મનુષ્ય છે જો આ 5 ગુણોનો પોતાના જીવનમાં અપનાવે તો મનુષ્ય છે એનું જીવન સાર્થક થાય. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એક જે મૂંગું પ્રાણી છે, જે પક્ષી કે પ્રાણી છે, બરાબર, જે પંચતંત્રની અંદર વિષ્ણુ શર્માએ જેનામાંથી ઘણા બધા ઉપદેશ આપણે શીખવાના છે. હવે વિદ્યાર્થી મિત્રો આનો આપણે સરસ મજાનો અનુવાદ કરશો કે ભાઈ જે ગુપ્ત ગૃહસ્થ જીવન છે, ચતુરાઈ છે, બરાબર, યોગ્ય સમયે માળો બનાવી લેવો, પછી બેદરકારીનો અભાવ, આળસ ન હોવી, આ 5 લક્ષણો છે એ આપણે કાગડા પાસેથી શીખવા જોઈએ. વિદ્યાર્થી મિત્રો અહીંયા છઠ્ઠો શ્લોકનો અનુવાદ પૂરો થાય છે. હવે આપણે જે સરસ મજાનું સાતમા શ્લોક ઉપર જઈએ. સાતમા નંબરનો શ્લોક છે વિદ્યાર્થી મિત્રો, એમાં શું કહે? તો કે વિદ્યાર્થી મિત્રો એની અંદર આપણને જે એક સવારે વહેલી સવારને આપણે વહેલી સવારે ઉઠીએ, બરાબર, તો આપણે સૌથી પ્રથમ પહેલાંના સમયની અંદર જે અત્યારે તો આપણે વિદ્યાર્થી મિત્રો અલાર્મ હોય ત્યારે જ આપણે સવારે વહેલા ઉઠી શકીએ, પણ પહેલાંના સમયની અંદર જે માણસને સવારે વહેલી સવારના ઉઠાડનાર કોણ હતું? તો કે કુકડો, બરાબર? તો કુકડો બોલે અને માણસ ઉઠી જાય. અત્યારે આપણે અલાર્મની જરૂર પડે છે, ત્યારે એક જે પક્ષી છે કુકડો એ બોલતું, બરાબર, અને બધા લોકો જાગી જતા. એટલે એની આગળથી વિદ્યાર્થી મિત્રો એ આપણને વહેલી સવારે જગાડનાર કુકડા આગળથી 4 ગુણો આપણે પ્રાપ્ત કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો એવા એની આગળ કયા 4 ગુણો છે જે આપણે ગ્રહણ કરીએ તો આપણું જીવન સાર્થક થઈ જાય, બરાબર? તો સરસ મજાની વાત કરવામાં આવી અહીંયા કુકડાના ગુણોની કે ભાઈ સરસ મજાની કે ભાઈ યુદ્ધમ ચ પ્રાપ્ત ઉત્થનામ બંધુભિઃ સહ ભોજનમ આપતગતામ સ્ત્રિયમ કુકુટાત અપી ચત્વારી લક્ષણાની. આ ચાર ગુણો છે એક આપણે કુકડા આગળથી શીખવાના છે. યુદ્ધમ એટલે વિદ્યાર્થી મિત્રો લડાઈ કરવી, બરાબર? જ્યારે કુકડો છે એના પરિવાર ઉપર, એના નાત ભાઈઓ સાથે કોઈ પણ એમ કે કોઈ અન્યાય કરે છે, બરાબર, કોઈ એવી મુશ્કેલી આવે છે, ત્યારે હંમેશા એ લડાઈ કરી લે છે. ક્યારે એ અન્યાયનો સામનો કરવા માટે લડાઈ કરી લે છે. અને એ વિદ્યાર્થી મિત્રો મનુષ્યએ પણ ગુણ અપનાવવો છે કે કોઈ પોતાના પરિવાર ઉપર, સમાજ ઉપર કોઈ આપત્તિ આવી તો એને લડવા માટે પોતે તૈયાર હોવા જોઈએ, બરાબર? આ ગુણ એક કુકડા પાસેથી આપણે શીખવો જોઈએ. પછી વિદ્યાર્થી મિત્રો છે ચ એટલે કે અને, પ્રાપ્ત ઉત્થનામ વહેલી, પ્રાપ્ત એટલે કે વહેલી સવારે અને ઉત્થનામ એટલે કે ઉઠવું, વહેલી સવારે ઉઠવું. કુકડાની અંદર ખાસ ગુણ છે વિદ્યાર્થી મિત્રો કે કુકડો હંમેશા વહેલો જાગે છે, બરાબર, વહેલો ઉઠે છે અને બધાને જગાડે છે. તો વિદ્યાર્થી મિત્રો મનુષ્ય હંમેશા પોતાના શરીરને નિરોગી રાખવા માટે અને હંમેશા એમ કે વ્યવસ્થિત જે આગલા આપણું આયોજન શું છે કાર્યનું, કે આપણે જે વહેલા ઉઠીએ, રાતના વહેલા સૂઈએ તો સવારે વહેલા ઉઠીએ, તો આપણું જે એક આખું શેડ્યુલ ગોઠવેલું હોય કામનું, જે કાર્યક્રમ એ વ્યવસ્થિત થાય છે અને ભગવાનના કાર્ય છે ઘણો ઘણો બધો ફાયદો થાય છે, આપણા શરીરને ફાયદો થાય. એટલે અહીંયા મનુષ્યએ પણ જેવી રીતે કુકડા પાસે ગુણ છે એ ગ્રહણ કરવું જોઈએ કે મનુષ્યએ સવારે વહેલા ઉઠવું જોઈએ. પછી વિદ્યાર્થી મિત્રો બંધુભીહ સહ ભોજનમ, બંધુભીહ એટલે કે પોતાના નાત ભાઈઓ, પોતાના ભાઈઓ સાથે, સહ એટલે કે સાથે અને ભોજનમ એટલે કે ભોજન કરવું. કે કુકડા આગળ સરસ મજાનો ગુણ છે કે એ હંમેશા પોતાના નાત ભાઈઓ હોય ને ભાઈઓ સાથે હંમેશા હળી મળી અને સાથે ભોજન કરે છે, બરાબર. એની આગળથી મનુષ્ય એક સંગઠનનો ગુણ શીખવાનો છે કે આપણા જે ભાઈઓ હોય, આપણું કુટુંબ હોય, આપણું જે એની સાથે આપણે હંમેશા સાથે બેસીને જમવું જોઈએ. એનાથી શું ફાયદો થાય તો કે ભાઈ આપણે એક સંગઠનનો એકતાનો ગુણ વિકસે છે, બરાબર, આપણી અંદર એકતાનો ગુણ આવે છે. તો આ સરસ મજાનો આપણે કુકડા આગળથી આ ગુણ લેવો જોઈએ, બરાબર. પછી વિદ્યાર્થી મિત્રો બીજો એનામાં જે ગુણ છે આપદગતામ સ્ત્રીયમ રક્ષેતઃ. આપદગતામ એટલે કે મુશ્કેલીમાં મુકાયેલી, સ્ત્રીયમ એટલે કે સ્ત્રીને અને રક્ષેત એટલે કે બચાવવી જોઈએ અથવા રક્ષા કરવી જોઈએ. જ્યારે એમ કે કુકડો હોય શું કરે છે તો કે પોતાના નાત ભાઈઓની અંદર જે એની એક સ્ત્રીઓની રક્ષા કરે. કઈ રીતે તો કે વિદ્યાર્થી મિત્રો એના નાત ભાઈઓની અંદર જે એને કુકડી હોય તો કુકડી ઉપર કોઈ પણ કે આક્રમણ કરે કે કોઈ મુશ્કેલી આવે તો એ હંમેશા એની રક્ષા કરે છે. એટલે મનુષ્ય એની અંદરથી ગુણ શીખવાનો છે કે કોઈ સ્ત્રી ઉપર એવી કોઈ આપત્તિ આવે, મુશ્કેલી આવે, સંકટ આવે ત્યારે આપણે એની હંમેશા રક્ષા કરવી જોઈએ, બરાબર. પછી વિદ્યાર્થી મિત્રો કોને આગળથી આ ગુણ શીખવાના છે તો કે ભાઈ કુકુટાતઃ કુકુટાત એટલે કે કુકડા પાસેથી. અને ચત્વારી કેટલા ગુણો શીખવાના છે? તો કે ચત્વારી એટલે કે 4, અને લક્ષણાની એટલે કે લક્ષણો, અને શિક્ષિત એટલે કે શીખવા જોઈએ, બરાબર? આ 4 ગુણો આપણે શીખવા જોઈએ. ક્યાં ક્યાં 4 ગુણો? તો કે ભાઈ લડાઈ કરવી, બરાબર, વહેલી સવારે ઉઠવું, પોતાના જાત ભાઈઓ સાથે ભોજન કરવું અને મુશ્કેલીમાં મુકાયેલી સ્ત્રીઓને બચાવવી. આ 4 લક્ષણો છે એ આપણે કુકડા પાસેથી લેવા જોઈએ, બરાબર? કારણ કે તો આપણું જીવન સાર્થક થઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર સરસ મજાની વાત કરવામાં આવી કે ભાઈ કુકડા આગળ એવા સરસ મજાના ગુણો છે. તો ક્યાં ક્યાં ગુણ છે કુકડા આગળ? તો વિદ્યાર્થી મિત્રો, શું છે કુકડા આગળ? તો કે ભાઈ એ લડાઈ કરે છે, લડાઈ યુદ્ધ કરે છે જ્યારે મુશ્કેલીનો સમય આવે ત્યારે, અને હંમેશા બધાને વહેલા ઉઠાડે છે, બરાબર? સવારે વહેલા ઉઠવું, પછી પોતે એમ કે જાત ભાઈઓ સાથે, પોતાના ભાઈઓ સાથે, સંગઠનમાં સ્વજનો સાથે ભોજન કરે છે, પોતાના જાત ભાઈઓ સાથે ભોજન કરવું અને મુશ્કેલીમાં મુકાયેલી સ્ત્રીઓને બચાવી. એ 4 લક્ષણો કુકડા પાસેથી આપણે શીખવા જોઈએ, બરાબર? અહીંયા વિદ્યાર્થી મિત્રો છઠ્ઠો અને સાતમો શ્લોક મેં તમને સમજાવ્યો, બરાબર? હવે જે આઠમા નંબરનો શ્લોક એ આપણે આવશે કે આ બધાય ગુણો અપનાવશે એ માણસ શું થશે, બરાબર? એ માણસ કેવો થશે આપણે આઠમા શ્લોકની અંદર જોશું, બરાબર? તો તમને વિદ્યાર્થી મિત્રો છઠ્ઠો અને સાતમો શ્લોક સમજાઈ ગયો છે. છઠ્ઠા શ્લોકની અંદર શું કીધું? કોની આગળથી 5 ગુણો લેવાના છે? કાગડા પાસેથી. ક્યાં ક્યાં ગુણો? જે ગુપ્ત ગૃહસ્થ જીવન, બરાબર, ચતુરાઈ, યોગ્ય સમયે માળો બનાવી લેવો, બેદરકારીનો અભાવ અને આળસ ન હોવી. આ 5 લક્ષણો કાગડા પાસેથી શીખવા જોઈએ. અને સાતમા નંબરના શ્લોકની અંદરથી કુકડા પાસેથી કેટલા ગુણો? તો કે 4, બરાબર? ક્યાં ક્યાં? તો કે યુદ્ધ કરવું, બરાબર, લડાઈ કરવી, વહેલી સવારે ઉઠવું, પોતાના સ્વજન સાથે ભોજન કરવું અને મુશ્કેલીમાં મુકાયેલી સ્ત્રીને બચાવવી. આ 4 લક્ષણો કુકડા આગળથી શીખવા જોઈએ, બરાબર? અહીંયા આપણે 6 અને 7મો શ્લોક પૂરો કરીએ છીએ. હવે આપણે એક જ શ્લોક બાકી છે 8મા નંબરનો, બરાબર? એ શ્લોક પૂરો કરીને પછી આપણે આગલા ચેપ્ટરમાં જશું. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર તમને કંઈ પણ કન્ફ્યુઝ હોય કે કંઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટ કરીને જણાવજો. અને વિદ્યાર્થી મિત્રો, લાઈક અને કોમેન્ટ ખાસ કરજો, જેથી મને ખ્યાલ આવે, બરાબર, કે આગલા તમને કયા Video જોઈએ છે અને આગલા જે Video જોતા હોય એની ખાસ મને કોમેન્ટ કરજો. Thank you so much.